સુરતમાં મોટા વરાછાની એલપી સવાણી સંસ્કાર વેલી સ્કૂલના વિદ્યાર્થીઓએ ફેબ્રુઆરી માર્ચના 2025ના બોર્ડ પરિણામમાં ધોરણ 10 પરિણામમાં 10 વિદ્યાર્થીઓએ A1 અને 31 વિદ્યાર્થીઓએ A2 grade મેળવી અભૂતપૂર્વ દેખાવ કરીને શાળાનું નામ રોશન કર્યું. આ શાળાએ આગળના બધા રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી વાલી અને વિદ્યાર્થીના વિશ્વાસને જીતવા બદલ સંચાલક પારસભાઈ વરસાણી, કેમ્પસ ડિરેક્ટર હરેશ બદલાણીયા, ગુજરાતી માધ્યમના શાળાના આચાર્ય મિલીબેન હેમાણી, અંગ્રેજી માધ્યમ શાળાના આચાર્ય કનિકાબેન સુરુ, શાળાના શિક્ષકોની જલવંત સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ધોરણ 10ના તમામ વાલી મિત્રો, વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
મેન સંચાલક તરીકેની ભૂમિકા ભજવનાર પારસભાઈ વરસાણીના માર્ગદર્શન હેઠળ બાળકોને ખૂબ સારી એવી મહેનત કરાવી અને હાલ અમે ધોરણ 10ની અંદર સારામાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ. પારસભાઈ વરસાણીના નેતૃત્વ નીચે સારામાં સારી રીતે શાળા સંકુલ છે એ વિકાસ કરી રહ્યું છે. બાળકોમાં સંસ્કારનું સિંચન હોય, બાળકોમાં અભ્યાસ હોય, બાળકોમાં સહઅભ્યાસી પ્રવૃત્તિ હોય, આ દરેક બાબતોનું એ સારામાં સારી રીતે નિરીક્ષણ કરી અને અમારી શાળા સંકુલ જે છે એ વટવૃક્ષ જેમ વિકસતી જતી રહી છે અથવા તો વટવૃક્ષની જેમ વિકસી રહી છે, જેનો આભાર મારા સંચાલકશ્રી, શિક્ષકો, પ્રિન્સિપાલો અને બાળકો પર રહેલો છે.
यहाँ पर हमने लास्ट 7 ईयर्स से we have generated the 100% result in the academics. In the last academic session, in the 24-25 session, we have generated 100% result as well, right? और अपकमिंग ईयर में भी हमारी यही कोशिश रहेगी कि हम 100% रिजल्ट जनरेशन पे ही हम उस पर फोकस करते हैं। और यहाँ के टीचर्स की फैकल्टी टोटली 100% टीचर्स बच्चों को लिए डेडिकेटेड है और उसकी वजह से वो बच्चों के ऊपर इतना ज़्यादा फोकस करते हैं, उसके लिए वो लोग एक्स्ट्रा रेमेडियल क्लासेस, जितना भी एक्स्ट्रा एफर्ट्स होते हैं वो टीचर्स 100% उनको देते हैं। और मुझे ये बहुत खुशी हो रही है कि मेरे बच्चे, हमारे एलपी सवानी संस्कार वैली के बच्चों ने हम लोगों को बहुत बहुत नाम रोशन किया है। इस साल भी लास्ट 7 ईयर से करते आ रहे हैं और हम अपकमिंग ईयर्स में भी यही कोशिश रहेगी कि हम लोग हमेशा ऐसे ही रिजल्ट हम सोसाइटी को प्रोवाइड करते रहें।
इस साल कितने बच्चों ने परीक्षा दी और कितने A1 grade और A2 grade आए?
इस साल 10 बच्चे हमारे A1 grade में आए हैं और 31 स्टूडेंट्स ने A2 grade प्राप्त किया है।
कितना परसेंट रिजल्ट टोटल स्कूल का?
अप्रॉक्सीमेट हमारे पास में 95 प्लस में हमारे पास में रिजल्ट रहा है और 100% रिजल्ट हमारा रहा है।
વાત કરીએ તો એલપી સવાણીએ સતત 7 વર્ષથી 100% રિઝલ્ટ આપતી વરાછાની એકમાત્ર સંસ્થા છે. અહીંયા દરરોજનું દરરોજ બાળકોને, વિદ્યાર્થીઓને વાંચન કરાવવામાં આવતું અને એની રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવતી. એનાથી બાળકોનું રિઝલ્ટ ખૂબ અમને સારું મળ્યું છે. બાળકોનું કાઉન્સેલિંગ અહીંયાથી દરરોજને દરરોજ થતું તથા તેમના પ્રશ્નોનું જે કાંઈ સમાધાન હોય એ અમે અહીંયા દરરોજને દરરોજ કરતા. એનાથી અમારી A1 અને A2 છે એ રિઝલ્ટ બહુ સારું મળેલું છે. સફળતા માટે મહેનત સિવાય કોઈ ઓપ્શન નથી, તે ધ્યેયથી વિદ્યાર્થીએ આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને બધા શિક્ષકગણ તથા અમારી એલપી સવાણી સ્કૂલ ટીમનો હું ખૂબ આભાર માનું છું.
અને મારું બાળક છે જેનું નામ છે જલ.
એમને આગળની જે પરીક્ષામાં 92% આવ્યા હતા અને આ પરીક્ષાની અંદર 96% આવ્યા છે, એટલે હું ખૂબ ખુશ છું. જેથી એલપી સવાણી સ્કૂલ જે છે તે સ્કૂલ કેમ્પસ વતી અને શિક્ષકનો જે સપોર્ટ છે તો એમનો ખૂબ સારો સપોર્ટ હતો. આગળની પરીક્ષા કરતાં આ 10 બોર્ડની અંદર એને સારા એવા ટકાવારી આવી છે અને એમની પણ ખૂબ સરસ સાથે મહેનત હતી કે વહેલા 3 વાગે જાગીને મહેનત કરવી, પરીક્ષાની તૈયારી કરવી અને સાથે શિક્ષકોનો પણ ખૂબ સારો સપોર્ટ ને સાથ સહકાર હતો. તે બદલ એઝ એ પેરેન્ટ તરીકે હું શાળા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું શિક્ષકોનો.
मैं एलपी सवाणी संस्कार वैली स्कूल में पढ़ती हूँ और मेरा रिज़ल्ट 91% A1 आया है।
कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है।
इसका श्रेय किसे देना चाहोगे?
डेफिनेटली इसका श्रेय पेरेंट्स को और मेरे गार्डियंस, टीचर्स को देना चाहूँगी।
आगे चल के क्या करना चाहोगे?
आगे चल के मुझे सिविल में एडमिशन लेना है, सिविल सर्विसेज में ज्वाइन होना है।
किस तरह की पढ़ाई यहाँ पे करवाते हैं?
जो एक्स्ट्रा टाइम निकाल के जो भी वो डाउट क्लियर्स करने हो, एक्स्ट्रा टाइम निकाल के टीचर्स हेल्प करते हैं। स्कूल के टाइम के बिना में जो होता है उसमें हमारी हेल्प करते हैं और पूरा गाइडेंस मिला है यहाँ से।
Kanabhai Mer, Divyang news, Surat.